ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારના લતીપર ગામે ગઈકાલે કાંતિભાઈ ઉર્ફે કાનો દામજીભાઈ કોટડિયાની વાડીએ જુગાર રમતા હોવાની હકીકતના આધારે પીઆઈ ધ્રોલ દ્વારા વોરંટ મેળવી અને સ્થળ ઉપર રેડ કરતા આ જગ્યાએ જુગારની નાળ ઉઘરાવી રાજેશભાઈ દેવદાનભાઈ કેસુર અને વિપુલ ઉર્ફે ભૂરી મગનભાઈ કેસુર નાઓ જુગાર રમાડતા હોવાની હકીકત આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવેલ. રેડ દરમિયાન સ્થળ ઉપર કુલ 20 પુરુષ અને એક સ્ત્રી એમ કહીને 21 વ્યક્તિઓ, જે તમામ ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર તેમજ મોરબી અને રાજકોટના રહેવાસી છે, તેઓની સ્થળ ઉપરથી ધરપકડ કરવામાં આવેલ. તેમની અંગ ઝડતી તપાસ કરતા તેમની પાસેથી રોકડ રકમ રૂપિયા 2,64,300 અને મોબાઈલ નંગ 18 1,55,000ના અને તે ઉપરાંત પાંચ વાહનો એમ મળી કુલ કિંમત રૂપિયા 29,44,300નો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. અને સ્થળ ઉપર મળી આવેલ 21 ઈસમો વિરુદ્ધ તેમજ તે ઉપરાંત સ્થળ ઉપરથી ભાગી જનાર ત્રણ ઈસમો એમ 24 ઈસમો વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આગળની તપાસ ધ્રોલ પીઆઈ કરી રહેલ છે.